તો જય માતાજી ફ્રેન્ડ, આપણે છીએ કિંજલ કેફે એન્ડ પાર્લર. અમારા ભાઈ એમનું હો અને આપણે જવાનું હો આજે મરતોલી. બહારથી આપણે એક ભાઈ આવવાનો હતો, એ પણ આવવાનો મરતોલી અને આવી ગયો. બાઇક ચલાવવા હાલ દીધું એને અને આપણે નીકળી ગયા છીએ મરતોલી જવા માટે. પાટણવાળો હાઈવે છે, થી ધ્યાણોજ, બાલીસણા અને ધ્યાણોજ નહીં થઈને જવાનું હો. ભાઈએ ચાલુ કરી દીધું બાઇક જવા દેવાનું, છોડી મેલી હો. તો આપણે ધ્યાણોજ આવી ગયા છીએ અને ધ્યાણોજથી ટર્ન મારી લીધો હો મોટપ જવા માટે. ધ્યાણોજનું ચાણસ્માવાળો હાઈવે છે. ધ્યાણોજથી આપણે મોટપ જવાવાળા રોડ ઉપર નીકળી ગયા છીએ. સુરપાલ બાઇક ચલાવે અને આપણે પહોંચી ગયા છીએ કઈ ચોકડી? મોટપ ચોકડી કે એવી કોઈક ચોકડી છે. હજી આપણે સીધા જ જવાનું, આગળ એક બીજી ચોકડી હશે, એથી રાઈટ સાઈડ જવાનું છે. તો બીજી ચોકડી આવી જઈએ. આર્યો રોડ આવી ગયો બહેચરાજીવાળો. તો અહીંથી મરતોલી 10 કિલોમીટર કે 15 કિલોમીટર હશે અને બેચરાજી 20થી 25 કિલોમીટર હશે. રોડ એકદમ ખરાબ છે, રિપેર કરવા આવી ગયો. તો આ ગાડીઓ મોટી મોટી આવી. રોડ એકદમ ખરાબ થઈ ગયેલો હ અને આપણે મરતોલી પહોંચી જવા આવ્યા છીએ. નંદાસા ગામમાં અહીંથી વળી જવાનું હ મરતોલી જવા માટે. મરતોલીનું બોર્ડ આવી ગયું છે. વેગેનાર બગડી છે. અહીંથી મરતોલી 4 કિલોમીટર હ. રસ્તો ખરાબ હતો એટલે બહુ થાક લાગ્યો બાઇક ઉપર. મરતોલી પહોંચી ગયા છીએ આપણે. પાર્કિંગની જગ્યાની રહ્યું બધું બધું પેલી બાજુ. ફાઇનલી ગાઈસ, મરતોલી પહોંચી ગયા છીએ. બ્લેક ઘોડો પડ્યો, બીજી બધી ગાડીઓ પડી છે. અને આજે આઠમું નોરતું, માતાજીની આઠમ છે એટલે પબ્લિક વધારે આવેલી છે હોય દર્શન કરવા.
તો ફાઇનલી ગાઈસ, પહોંચી ગયા છીએ મરતોલી. માતાજીની મોડવીને નવરાત્રિ ચાલુ હોય. મંદિર નવા પડીએ, સુરપાલ જાય છે.
કાઢી દીધું છે. મંદિરે આવી ગયા છીએ આપણે.
તો માતાજીનો દર્શન અમે પણ કરી લઈએ, તમને પણ કરાવી દઈએ લાઈવ દર્શન. પાછું આજે તો માતાજીની આઠમ છે, તો તમે દર્શન કરી લો. મંદિરની સામે જ માતાજીનો જે મેન સ્થાનક મંદિર છે, માતાજીનો પગલો, એના દર્શન કરી લો તમે. બાજુમાં વરખડી છે માતાજીની jay chehar maa. મંદિરના એક્ઝેક્ટ બાજુમાં જ પાલેશ્વર મહાદેવનું મંદિર છે, ચેહર માતાજીનું મંદિર, એના બાજુમાં જ માતાજીના મેન સ્થાનક અને હનુમાન દાદાનું મંદિર પણ બાજુમાં. માતાજીની 900 વર્ષ જૂની વરખડી છે. માતાજી આ વરખડીના નીચે જ પરચો આરેલો. માતાજીનો પગલો પણ વરખડીના નીચે છે, મેન મંદિર નીચે છે. અને 900 વર્ષ જૂની વરખડી છે. જો માતાજી 900 વર્ષ જૂની વરખડી સાચવીને બેઠા હોય તો તમે એની શ્રદ્ધા રાખજો, તમને પણ કશું જ નહીં થવા દે. બાજુમાંથી તમને મંદિરનો બતાવી દઉં. ભુવાજીની ગાદી છે, ભુવાજી પણ આજે તો હાજર હ. ભુવાજીના દર્શન કરી લો. અને માતાજીનો અને ભુવાજી બેનો ફોટો હ, પારણું બનાવેલું મસ્ત મજાનું. અને તો તમને વિડીયોમાં દેખાતા નહીં હોય, પણ આ લાડુ જે પહેલાં વરખડી બંધેલું હતું લાડુનું તોરણ, એ અહીંયા લાવી દીધું હ. અને લાડુનો પણ ઇતિહાસ બહુ મોટો હ. લાડુ પણ લગભગ 25-30 વર્ષથી આમના આમ જ છે. આ ભુવાજી, બીજા ભુવાજી મહાદેવ ભુવાજીનું બનાવેલી છે મૂર્તિને.
તો આપણે દર્શન કરીને હવે આવી ગયા છીએ.
તો દર્શનને કરીને તો આવી જઈએ માતાજીની પ્રસાદીને લેવા. કેસર ભવાની અન્ન ક્ષેત્ર સેવા પરિવાર ટ્રસ્ટ ભોજનાલયનો સમય તો સવારે 11 વાગ્યાથી 2 કલાક અને સાંજે 7 વાગ્યાથી 9 વાગ્યા સુધી ચાલુ હોય. કઈ રીતનું હોય આપણે તો આપણે પ્રસાદી લેવા આવી ગયા છીએ ભોજનાલયમાં. પ્રસાદી લઈ બેસી ગયા છીએ બે ભાઈઓ. તો જમવામાં શાક, દાળ ભાત, શાક. તો જમીને આપણે થાળી જાતે ધોવાની હતી તો ધોઈને મસ્ત આવી ગયા છીએ. બહુ મસ્ત જમવાનું હતું અને બહુ મસ્ત એવી વ્યવસ્થા હતી.
ફાઇનલી ગાઈઝ, જમીન આવી જાય છીએ. અરે આપણે અન્ન ક્ષેત્ર જમવાનું કોઈ ચાર્જ નહીં. યથાશક્તિ તમારે કોઈ ફાળો આપવો હોય તો લખાઈ શકો તો તમે આપી શકો છો. બાકી કોઈ જમવાનું કોઈ ચાર્જ નહીં. અમે જમ્યા હતા એટલે અમારા યથાશક્તિ હતી એ પ્રમાણે અમે લખાયા છીએ પૈસા. ભાઈ ફોટા પાડવાનું કે છે એ આખી અન્ન ક્ષેત્ર બહુ મસ્ત હતું જમવાનું. વોશરૂમ ને હા બાજુ ભાઈ ફોન આલીને જો કે ફોટા પાડો એટલે ઊભો રહ્યા. પછી ફોટા પાડીએ થોડા ઘણા. મસ્ત ઠંડુ પાણી હતું, પાણી પી લીધું. ચાની એવી વ્યવસ્થા. હા, ફોટાને પાડીને હવે પછી આપણે નીકળીએ ઘેર જવા માટે. પછી ફોટા પાડવા માતાજીની વરખ, મંદિર.
પ્રસાદી અહીંયા મળે, 50 રૂપિયાનું પેકેટ છે. આપણે દર્શન કરી બહાર આવી ગયા છીએ ચોકમાં.
ફાઇનલી ગાઈસ, દર્શન કરીને આવી ગયા છીએ આપણે બહાર. આ બાજુ માતાજીના નવરાત્રિ એટલે રાસે બને છે, એના માટેનું સાઉન્ડ મેલેલું. પેલું માર્કેટ છે. આપણો બ્લેક ઘોડો પડ્યો. માર્કેટ છે, ખરીદી કરવી હોય તો. બાઈક ચાલુ કરી દીધું હોય. દર્શન કરીને આવી ગયા છીએ આપણે. હા, બાઈક ભાઈએ રેડી કરી દીધું હોય. બહુ મસ્ત દર્શન થઈ જાય. બહારથી કરાવી દઉં તમને દર્શન, મંદિરને બતાવી દઉં. માતાજીની વરખ છે. તો બાઈક પડ્યું છે, ભાઈ તૈયાર થઈ ગયો. આ ચોક છે.
તો વળતા રસ્તામાં તરસ લાગી હતી, તે પાણી પીવા ઊભા રહ્યા છે બે ભાઈઓ. તો પેટ્રોલ પુરાવા ઊભા રહ્યા છીએ. પેલો ભાઈ તો બાઈક ચલાવીને થાચ્યો તો બાઈક ઉપર બેસી ગયો. હા, આપણા આટલો બ્લોગ પૂરો થાય. જય ચેહરમાં.